પાટણ જિલ્લાના રાધનપુર કોલેજમાં ચાલતા સ્વ મણિબા રણછોડદાસ પટેલ સીવણ વર્ગ દ્વારા મફત સિલાઈ મશીન વિતરણ કાર્યક્રમ યોજાયો. હિંમત વિદ્યાનગર સ્થિત શ્રી ત્રિકમજીભાઈ ચેતાવાણી આર્ટ્સ એન્ડ જેવી ગોકળ ટ્રસ્ટ કોમર્સ કોલેજ રાધનપુરમાં મણિબા રણછોડદાસ પટેલ સીવણ વર્ગ આ ક્લાસમાં અભ્યાસ કરતી જરૂરિયાતમંદ વિધવા બહેનોને મફત સિલાઈ મશીન વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર મહેશભાઈ મુલાનીના અધ્યક્ષસ્થાને યોજાતો. કાર્યક્રમની શરૂઆતમાં કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર CM ઠક્કરે મહેમાનોને આવકારી સીવણ વર્ગના હેતુઓ તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી રાધનપુર તેમજ ડોક્ટર અંબાલાલભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો. તેમના દ્વારા આ વર્ગ કોલેજમાં ચાલે છે અને અત્યાર સુધી 1000થી વધુ બહેનોએ તાલીમ મેળવી અને આત્મનિર્ભર બની છે. તેમજ આ વર્ગ દ્વારા અત્યાર સુધી 80થી વધારે સીવણ મશીન વિતરણ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ડોક્ટર નવીનભાઈ ઠક્કર, રાયચંદભાઈ ઠક્કર, જયશ્રીબેન જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ભાવનાબેન બોસમિયા, શ્લોક ગાન ડોક્ટર કુંજલબેન બારોટ તેમજ આભાર વિધિ મયુરીબેન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. તો ફિનિશિંગ સ્કૂલના વિદ્યાર્થીઓનું સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા હતા કે જેની જવાબદારી ડોક્ટર ચિરાગભાઈ રાવલ, ડોક્ટર રેજીભાઈ જ્યોર્જ અને ડોક્ટર કિશોરભાઈ ઠક્કરે સંભાળી હતી. તો આ કાર્યક્રમને સફળ બનાવવા કોલેજના અન્ય અધ્યાપકો અને વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાધનપુર કોલેજમાં આજે વિવિધ ત્રિવેણી સંગમ ત્રણ કાર્યક્રમનું આયોજન થયેલું, જેમાં પ્રથમ જે લોકો આર્થિક જરૂરિયાતમંદ બહેનો છે, વિધવા ત્યક્તા છે, એવી બહેનોને રાધનપુર કોલેજમાં ચાલતા સ્વ મણીમા રણછોડદાસ પટેલ હસ્તે આઈ સર્જન ડૉક્ટર અંબાલાલભાઈ પટેલ તરફથી આ કોલેજમાં જે વર્ગ ચાલે સીવણ વર્ગ, એમાં બહેનોને સીવણ મશીન વિતરણ કાર્યક્રમ હતો મફત આપવાનો. સાથે સાથે જે વિદ્યાર્થી ફિનિશિંગ સ્કૂલમાં જેમણે આ વર્ષમાં પ્રવેશ મેળવેલ અને ટ્રેનિંગ પૂરી કરી છે એવા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ અને કોલેજનામાં યોજાયેલ પ્લેસમેન્ટમાં જે 9 વિદ્યાર્થી પસંદ થયા એ નવો નવ વિદ્યાર્થીનો અભિનંદનનો કાર્યક્રમ આજે કોલેજમાં ગોઠવાયેલો, જેમાં ટ્રસ્ટના પ્રમુખ આદરણીય મહેશભાઈ, મેનેજિંગ ટ્રસ્ટી રાયચંદભાઈ, ઓનરરી સેક્રેટરી ડૉક્ટર નવીનભાઈ, જયશ્રીબેન જોશી તેમજ તમામ સ્ટાફ અને મોટી સંખ્યામાં લાભાર્થી અને વિદ્યાર્થીઓ હાજર રહેલા. કાર્યક્રમ સારી રીતે સંપન્ન કરવામાં આવેલો. હું principal doctor CM Thakkar, Arts and Commerce, Radhanpur.
Deepak Satvara સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.